વડોદરા જિલ્લાના કરજણ નગરમાં રામવાડી ખાતે તેમજ કરજણ તાલુકામાં ખાંધા ગામે આવેલા સુપ્રસિદ્ધ ચૈતન્ય હનુમાનજી મંદિરે હનુમાન જયંતીના પાવન અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. ચૈતન્ય હનુમાનજી મંદિરે સવારથી સાંજ સુધી હનુમાનજી દાદાના દર્શન કરવા માટે રામ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યા હતા. મંદિરના પટાંગણમાં મારુતિ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને હનુમાનજીનો જન્મોત્સવ કેક કાપીને ઉજવવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો હનુમાનજી મંદિરે દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
જય શ્રી રામ. ચૈતન્ય હનુમાનજી મંદિર ખાંધા છેલ્લા સાત વર્ષથી આ રીતે જે માનવ મેળાવડો ઉઠી રહેલ છે તે ચૈતન્ય હનુમાનજીની એટલી બધી આસ્થા છે કે લોકોમાં કોઈ ખામી રહેતી નથી. જે કોઈ મનની આસ્થા મનમાં રાખે છે એ હનુમાનજી તાત્કાલિક તેઓની મનોકામના પૂર્ણ કરે છે. અત્યારે આજે કંઈ પબ્લિક દેખાઈ રહી છે એ પણ અમે કોઈ મંદિરના સેવકગણ કે કોઈની પાસે લેવા પણ ગયેલ નથી. અહીં બેઠે બેઠે જ અમને બધું દાન પણ મળી ગયેલ છે અને અમે મનમાં જે કંઈ પણ ઈચ્છા રાખીએ છીએ એ તાત્કાલિક હનુમાન દાદા પૂર્ણ કરે છે. અને જે આ સેવકગણ ઉભેલા છે ખાંધાના ગામના તેમજ કરજણના સહયોગથી આ ભંડારો આજરોજ પરિપૂર્ણ થયેલ છે.
રોજ ચૈત્ર સુદ પૂર્ણિમાના રોજ શનિવારના દિવસે કરજણ તાલુકા કરજણ નગરના સમગ્ર ભાવિ ભક્તોને આજે અહીંયા ખાંધા ગામ સમીપ અરઈ ગામે શ્રી હનુમાન જયંતિનું સુંદર આયોજન કરેલ છે, જેથી દરેક ભાવિ ભક્તોનું કલ્યાણ થાય, સર્વની મનોકામના પૂર્ણ થાય એવા ભગવાન ચૈતન્ય હનુમાનજી સર્વની મનોકામના પરિપૂર્ણ કરે એવા સર્વને ભગવાન હનુમાનજી દાદાના પૂર્ણ આશીર્વાદ છે.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.